હા, નો થાય. ફક્ત કલાક દોઢ કલાક બહુ બહુ.
અડધી કલાક જ થાય.
બહુ 2 કલાક બહુ બહુ.
થોડું ગયું લે.
ના નો
હમ.
ભરત કાકા ભેગા થાય ને. હા, પૂછ લો લે.
હા.
ચાલો, ફોન કરવાનો. પરીક્ષા દેવા ગયા, પરીક્ષા દેવી જ પડે. ના ના, એ તો પરીક્ષા દેવા ગયા, એ તમને ખબર છે.
આવો ગોકુલભાઈ, જય માતાજી.
પણ હા, એ પૂછી લો હવે, અમે થોડી વાર ફોન કર્યો. એટલે ભાઈ, લાયસન્સની સ્કીમ છે, અભણના નીકળે.
અભણના નીકળી જાય ભાઈ.
પૈસા
ટુ વ્હીલના 5,000, ફોર વ્હીલના 8,000. કાંઈ નહીં કરવાનું, ડોક્યુમેન્ટ દેવાનું ખાલી.
ફોન આવે ને સમજણ.
કોણ છે?
ભાઈ છે.
કોણ?
પરવીનભાઈ, ઓલા દીનાભાઈ છે, સકડો હાકે ગામડે.
હા.
કોઈ પડે એવું નહીં.
હાલો દીનાભાઈ, નરોત્તમ બોલું.
ઘણો.
હું કહું, લાયસન્સ હાટુ શું કહેતા હતા? એટલે હેનું કઢાવવું તમારે? ટુ વ્હીલ, ફોર વ્હીલ તો 8,000 થાય ડાયરેક્ટ. 8,000. હા, પેલા આપણે ફોર્મ ભરવાના, બાકી પછી ઈ આપણે રનિંગ આવી જાય ને પછી બીજા ભરવાના. હા, આપણે ફોર્મ ભરવાના કંઈક 1500 2000 રૂપિયા એવું થાય. રનિંગ લર્નિંગ આવે ને, લર્નિંગ પછી બીજા ભરી દેવાના. એ ઓલું લાયસન્સ તો આપણું કુરિયરથી આવી જાય. આપણે ટૂંકમાં છે ને, કાંઈ નહીં, કાંઈ નહીં, ખાલી ડોક્યુમેન્ટ દેવાનું. હા, તો હું હાલો આખા અશોક.
હા.
એટલે લર્નિંગ છે ને ભાઈ, તમારે 4થી 5 દીમાં આવી જાય. પછી તમારે મહિના સુધીમાં આવી જાય ટૂંકમાં. હે નહીં, લર્નિંગ આવે ને એટલે આપી દેવાના. બરાબર, લર્નિંગ આવે પછી ઓલું તો પાકું તો તમારું છે ને, લર્નિંગ આવી જાય ને પછી પાકું તો તમારે ટપાલી દેવા આવશે. હા.
આ લાયસન્સ તૈયાર કરી પેલા.
બરાબર. હા, તો હું તો અશોકને કાલે ફોન કરી. હાલો. હા.
મારે લાખી ફોર વ્હીલનું લાયસન્સ મને.
કાલે નંબર આપ્યો તો, લખ્યો હતો ના ભાઈ ને લઈ નંબર જ નથી આપ્યો. હું આજે ભાઈ વાત કરો તમે અને પછી દેખાય બે
એટલે આ સારું લાગ્યું મને કે દે.
કે છે
લાયસન્સ તમે કાઢો છો? હા, બે નંબરમાં લાયસન્સ કાઢી દઉં.
બે નંબર
હા, કાંઈ દેવાનું નહીં. હા, લાલ લીલી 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 ફટાફટ બોલી જવાનું. લાલ લીલી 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 બધું નીકળી જાય ભાઈ.
એમ નીકળી ગયું.
તમારે મરણ દાખલો કાઢી દઉં. હા, 10,000 રૂપિયા આપો. હા, 10,000 મરણ તિથિનો દાખલો આવે કાઢી દઉં.
પૈસા બહુ મને ખાતામાં.
એ મેં જીવ તો ક્યાં કાઢવા જાવ?
હા, તો તમે કહો નીકળી જાય એટલે બધું નીકળી જાય એમ કહો.
જીવાય ગયો ઘડીક,
તમારા નામનો 10,000 રૂપિયા આપો, તમારા નામનો મરણ તિથિનો દાખલો પણ કાઢી દઉં.
ઘડીક જીવાય ગયો, પછી ભરવાનું છે કા.
કાલે કોમેન્ટમાં લખ્યો હતો, ન આવે ભાઈ, ખોટી વાત છે, નથી લખ્યો હજી ભાઈ. અરવિંદભાઈ જોરિયા જોળિયા, અરવિંદભાઈ જય મંગલ, જય મંગલ. આવો આવો બટુકભાઈ. નાસ્યું મીઠું બટુક આવ્યો છે.
હાલે
ઈટોનો થેલા.
ભાઈ બીજો
ભાઈ, ઈટોનો થેલા. જય ભોલેનાથ અરવિંદભાઈ, જય ભોલેનાથ. અરવિંદ જોળિયા મવા.
કઈ મિનિટ ચાલે? ચાલુ રાખી બીજી ચાલુ કરી ત્રણ કે અંદર ચાલે.
કોમેન્ટ કરો, કોમેન્ટ કરો છો.
માણસ નથી ભેગો થયો તાના તાના.
ચલો બીજું
મેં તો અંદર અંદર લાઈક કરી હે, હંમેશા અહીં બેઠા ગયો.
ઓય બાપા, મને તો યાર મારી ગયો. બહુ રમવા મીડા કા હવે. હાલા પેટને રમતા જ નતો આવડતું.
આવો શારદાબેન, જય માતાજી ભાઈને, જય માતાજી બેન. લીકે હા મારો ભાઈ, હા આવો માવો ખાવા
હજી તો રમતા લાગે. ત્રણ જરા. 210 આવી જાય.
આવો આવો. હવે લાઈવ આપણું રોજ કાલે કર્યું હતું, કાલે તમે નહોતા આવ્યા ભલા મને.
કેટલી
અંદર બી લાઈક કરવાનું છે કે હજુ
હા, પછી સંતોષ આપી દેવાનો છે, લાઈવ કર્યા કરશે. હે,
એમ છે.
લાઈક ડન સાથે. અરે વાહ બેન વાહ, આભાર આભાર બેન.
બાકી હાલ હાલ
મોડા.
હા, શું કહું તો 2 દિવસથી બાથરૂમ નથી ગયો, કેમ લાઈવમાં આવું? ટાઈમ જ નથી એમને.
બુમરાહ લાગે, બુમરાહ નો આમાં કેમ આવ્યો? ઓલા નતો વન ડે માં નતો. એમાં કોઈ રમે કે નહીં રમતું?
હા, હું ગાંધી
એમાં કોઈ રમે છે કે રમતું?
આમાં કોણ, હું એક રમું.
એવું છે તો બોલો બોલો રમવા. હા,
કેમ ગાંધી હાલ કરી નાખ્યું?
હવે તો બરોબર જ છે ને.
હું શું કાઢવા નાખી તમે
એટલે કીધું તો પસાય તો મુજ કાઢ નાખે.
એમ તો હો આપતો ને કરે ને
હવે મુજની વાત છે, નેટની વાત ક્યાં તમે
બસ. હવે પણ કઢાવી નાખો એમ કહું, હો આપી દઉં.
ઓલા જેવું કે આમાં આમ કામ રામ શ્યામ હેલો. હું તો
તું ઝીરો નું મશીન મરાવી દઉં, બે નું માર્યું, બીજું શું કરું?
અજયભાઈ જીરો ને પણ ન્યાય કરે ને હો આપું એમ કહું.
કા આપણે ક્યાં રાખતા જ નહીં. લાખ આપતો ન કરાવ.
લાખ તો ન જ આપું તો મને 5,000 આપું, ન્યાય કરે ને ભર 5,000
ના બાપા, મારે ક્યાં એ આપણે
તો હું તને આપું પણ એમ કહું 100 રૂપિયા
5,000 5,000
2 લાખ લાખ રૂપિયા આપી તો કરાવી દે.
પાંચ
આવું છે.
5,000 મળી દે લે દે ને ઓલી
જગા કોઈ
ચીબડા ખાવા છે કેમ ભાઈ?
ઘેર.
ચીબડા નથી ખાવા ભાઈ?
રમલા લાઈનમાં લઈ ગયા તો 5 નોટ આપ્યા. પૂરા રિયલ મળે પૈસા બહુ જરૂર છે. મેં કે અમારે ઉઘાડા ડીલર છે ને આખા માલંકા માટે મારવાનો. હા, તો ફૂલ ગાડી આપો ને. હા હા, ભાઈ કોણ આપે મની?
પેલા પૈસા લેવાના પછી દવા
100 રૂપિયા રોકડા આપો એટલે મારું ભાઈ ન્યાય કરાવતો તો
નેણ લે તમે મુશ કઢાયું હતું કે 100 રૂપિયા ત્રણ દાડી બે દાડી થઈ ગયા.
મોજ.
હા, રમલા
મારે તો તારે મારી મૂછનો વાળ અડવો હોય ને તો 250 રૂપિયા થાય ખાલી અડવાના, કઢાવવાના વાત અલગ છે. કેટલો ચાર્જ લાગતો છે વિચાર કર.
સાત ઓલા ના ને સોનાના સોનાના
હે સવાલ જ નથી ને ભાઈ,
સોનાના લાગે જૂના છે. અચ્છા અચ્છા, હે સોનાના.
આ તો બધું મરદ ને આરીફ ઘોડે.
આમ વધારો ને ઓલા બીજરા સોલંકી ઘોડે.
ના ભાઈ ના.
પણ એમ લાગે આમ દાઢી બોડી.
એમ દાઢી આંકડા એમ લાગે. તમે એમ કરો તો મસ્ત લાગે છે.
હવે આની હાથ આમ નીચે, બીજાની હાઈટ કેવી છે ને લાંબો.
પણ આની છે તો ખરી જ કાંઈ એટલી બધી કઈ નાની નથી.
એટલી બધી નહીં, ઓલાની કેટલી 7 ફૂટ એટલી છે હારાની.
ચલો તમને લાગે મસ્ત એક નંબર. એ ના. એટલે હવે થઈ ગઈ.
અને ચશ્મા પહેરવા પડે આમ જો, આ કાળા ડાંભા પડી જાય.
અંદર
આપણે આવી કરી લગભગ 6 મહિના વી જાય.
થઈ ગયા પણ કોને કેવા થવું?
હવે આ કુંડાળ પડી મને કરે, હા, આમ કાળું કાળું થઈ ગયું.
મારે ધોતો નહીં હોય ને એટલે માથો ખાડો પડે ને આમ હાથ ન જાય પાણી.
ચશ્મા પહેરી દે ને તો આ કુંડાળા પડે એમ ન કરે બધા.
ગઢો માણસ થઈ ગયો ને.
કરો ને, આખો ભૂરો હતો, સિમેન્ટમાં કાળો થઈ ગયો. હા, ભૂરો પૂરો.
6 મહિના છે.
ભૂરો ભૂરો ને આમ આખું આપણી ભૂરી હતી.
રિપીટ માર્યું.